નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરના ભેસ્તાન આવાસમાંથી MD ડ્રગ્સના કેસમાં છેલ્લા ચાર માસથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ છે, જે અંતર્ગત ભેસ્તાન આવાસમાંથી પકડાયેલ રૂપિયા પાંત્રીસ લાખના MD ડ્રગ્સ કેસમાં છેલ્લા ચાર માસથી નાસ્તા ફરતા આરોપી મોબિન મહેમૂદ શાહને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. પ્રાપ્ત થતી વિગત અનુસાર, સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરમાં ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન ચાલુ કરવામાં આવેલ છે, જે અભિયાન અંતર્ગત ડીસીપી ઝોન ટુ ભગીરથસિંહ ગઢવી સાહેબ તથા એસીપી ડી ડિવિઝન સુરત શહેર નાઓએ એનડીપીએસ એક્ટના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચના આપેલ, જે અન્વયે ડીંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ચુડાસમા તથા second police inspector S M Pathan નાઓના માર્ગદર્શન હેઠળ surveillance P S I Harpalsinh Masani, A S I D R Bhathvar, H C Milind Tukaram, H C Rajdeepsinh Narendrasinh, H C Divyesh Harishbhai, P C Kuldeepsinh Hemubha સહિતના સર્વેલન્સના પોલીસ માણસોએ ચોક્કસ બાતમી હકીકત તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે ઉપરોક્ત MD ડ્રગ્સ કેસમાં છેલ્લા ચાર માસથી નાસ્તા ફરતા આરોપી મોબિન મહેમૂદ શાહને ઝડપી પાડેલ છે. જેમાં હકીકત એવી છે કે ચારેક માસ પહેલાં ડીસીબી સુરત પોલીસે ભેસ્તાન આવાસમાં રેડ કરી રૂપિયા પાંત્રીસ લાખથી વધારે કિંમતના MD ડ્રગ્સ તથા પિસ્તલ સહિતના મુદ્દામાલ સાથે જાકીર પટેલ તથા મોહમ્મદ સઈદ અંસારીની ધરપકડ કરેલ. ત્યારબાદ ડિંડોલી પોલીસે તપાસ દરમિયાન આ MD ડ્રગ્સ રેકેટમાં સંડોવાયેલા અંજુમ રિઝવાન મેમણ તથા ભેસ્તાન આવાસમાં રહેતા ફિરોઝ ખાન પઠાણને ઝડપી પાડેલ હતા અને ભેસ્તાન આવાસમાં રહેતા મોબિન મહેમૂદ શાહને વોન્ટેડ જાહેર કરેલ હતો, જે પોતાની ધરપકડ ટાળવા મહારાષ્ટ્ર નાસી ગયેલ હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી મોબિન મહેબૂબ શાહ ભૂતકાળમાં સુરતમાં સચિન ડિવિઝનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેની ઉપર એસીબીનો કેસ થતાં તેને નોકરીમાંથી કાઢી મૂકેલ હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.